હાલો બેનો, જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ ભૂંગળા બટેટા, બપોર પછીનો નાસ્તો, બ્રેકફાસ્ટ. એના માટે આ ભૂંગળા કાચા છે તળવાના અને બટેટા મેં બાફી લીધા અને છાલ કાઢી નાખી, નિમક નાખીને બાફ્યા હતા. આ છે મરચાંની પેસ્ટ, આદુની પેસ્ટ છે અને આ લસણ છે અને આ ખાંડેલું ચટણી છે લસણવાળી. આ દાડમના બી છે, ધાણા ભાજી, કાશ્મીરી લાલ મરચું અને 2 ટમેટાની પ્યોરી છે. મેં મિક્સરમાં ક્રશ કરી નથી, મેં ઝીણી ખમણીથી ખમણીને તૈયાર કરી છે. આ છે ગરમ મસાલો. ગરમ મસાલો પણ મેં ઘરે બનાવેલો છે, એ પણ મારી યુટ્યુબ ચેનલમાં છે, તમે જોઈ શકો છો. આ છે ખાંડ, લીંબુ ને નમક. આટલી વસ્તુ જોશે. હવે આપણે આ તેલ ગરમ મૂક્યું છે તો પહેલાં આપણે ભૂંગળા તરી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે ભૂંગળા તળી લઈએ. હવે આપણે તેલ ગરમ છે, ભૂંગળા તળ્યા હતા, એમાં આપણે આ લસણની પેસ્ટ નાખીએ, આદુની પેસ્ટ અને મરચાં નાખીએ અને હવે આપણે આ ટમેટાની પ્યોરી ઝીણી ખમણીમાં ખમણેલા એ આપણે અંદર એડ કર્યા. હવે ગેસ રાખવાનો ધીમો અને એમાં આપણે ગ્રેવી પાકે પછી આપણે લસણવાળી ચટણી નાખીએ. હવે જે લસણવાળી ચટણી હતી એમાં આપણે થોડું પાણી નાખીને ઢીલી કરી નાખી, એ ચટણી હવે એડ કરી. થોડી વાર પાકશે એટલે તેલ એમાં છૂટું પડે.
હવે એમાં આપણે બધા મસાલા એડ કરી દઈએ. આ છે ગરમ મસાલો અને આ છે ખાંડ. બટેટા બાફ્યા ત્યારે એમાં નમક નાખ્યું હતું, એટલે એમાં આપણે આટલું નમક નાખશું. આપણે ઢીલી ચટણી નાખી, થોડી પાણીવાળી કરીને, એટલે બળે નહીં, એટલે ઢીલી ચટણી નાખી હતી. હવે એમાં આપણે આનો કલર એકદમ સરસ લાલ, ઘટ્ટ લાલ આવે એ માટે આપણે કાશ્મીરી લાલ મરચું આટલું એડ કરશું. એમાં આપણે લીંબુનો રસ પણ એડ કરશું. આ બાફેલા બટેટા તૈયાર છે અને એ ગ્રેવી પણ તૈયાર થઈ ગઈ કમ્પ્લીટ. તો ધીમો ગેસ કરી અને આપણે એમાં બટેટા એડ કરી લઈએ. બધા ધોરાજીના બટેટા, ભૂંગળા બટેટા બહુ પ્રખ્યાત છે, તો આપણે ઘરે બનાવીને તેના જેવા જ બનાવીએ અને એકદમ મજેદાર અને ટેસ્ટી બને છે. આ રીતે તમે એકવાર જરૂર ટ્રાય કરીને બનાવજો. ઘરે બનાવવું ખરેખર સારું અને ચોખ્ખું હોય તો ખરેખર ગમે તે વસ્તુ ઘરે બનાવવી જરૂરી. હવે એમાં આપણે પેલા ધાણા ભાજી એડ કરશું અને બીજા આપણે દાડમ અને ધાણા ભાજી ઉપરથી નાખશું.